Bharuch જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર. જંબુસર તાલુકાના કાહાનવા ગામે વણકરવાસના સ્મશાનની સમસ્યા બે હજાર બારથી યથાવત છે. ઉલ્લેખનીય છે કે આઝાદીના આટલા વર્ષ બાદ પણ વણકર સમાજને સ્મશાનની ફાળવણી ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી નથી. ગ્રામ પંચાયત દ્વારા ફાળવણી નહીં કરવા આવવાના કારણે ફોરેસ્ટ વિભાગ દ્વારા સ્મશાનની જગ્યા તો ફાળવવામાં આવી છે, પરંતુ પંચાયતના ચોપડે એ સ્મશાનની જગ્યા બોલતી નથી, જેના કારણે સ્મશાનમાં જવાના રસ્તા, તેમાં લાઇટોની સુવિધા નહીં હોવાના કારણે ગ્રામજનોને ભારે હાલાકી અનુભવવી પડે છે. અને વણકર સમાજના આગેવાનો દ્વારા આ પ્રશ્નને લઈ જંબુસર પ્રાંત અધિકારી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ આવેદનપત્રમાં તેઓએ લેખિત જણાવ્યું હતું કે કે વહેલી તકે આનો નિકાલ નહીં આવે તો આવનારા સમયમાં કોઈ પણ મૃત્યુ પામશે તો તેની ડેડ બોડી જંબુસર અથવા પંચાયત ખાતે લઈ જવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વિડીયોમાં. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
અમે જંબુસર તાલુકાના કહાનવા ગામના વતની છે. વણકરવાસ ભાઈઓ આજરોજ પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરીએ ન્યાય માગવા માટે આવે છે. કહાનવા વણકરવાસમાં એસસી સમાજ માટે સ્મશાનની બિલકુલ જગ્યા નથી અને તે જગ્યા માટે અમે છેલ્લા બે હજાર બારની સાલથી સતત લગ્યા રહ્યા છે, પરંતુ સરકારશ્રી દ્વારા કે પંચાયત દ્વારા લીગલ રીતે અમને હજુ સુધી કોઈ જગ્યા આપેલ નથી કે જે જગ્યા અમે જ્યાં દફનવિધિ હમણાં ફોરેસ્ટ વિભાગના સહ- સહકારથી જે જગ્યા લીધી છે એની અંદર કોઈ જાતની લાઇટની કે રસ્તાની કે પાણીની સુવિધા નથી. હાલમાં અમારે એક ડેડ બોડી થઈ હતી અને એને દફનાવવા માટે અમને ખૂબ તકલીફ પડી કે કોટા વિસ્તાર છે અને એવા જ જગ્યામાં અમારા કેટલાય લોકો જેમ તેમ કરી આ બોડીને સ્મશાનમાં દફનાવી અને અમે ત્યારબાદ કેટલા લોકોને રજૂઆત કરી, રાજકીય નેતાઓને પણ ફોન પર ટેલિફોનિક વાત કરી. આજે અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે અને અમે સાહેબ અમારા વિશે આ ન્યાય આપે, બાકી અગર જો એ ન્યાય નહીં મળે તો હવે અમે એ ડેડ બોડીને સીધા ક્યાં તો જંબુસર લાવીશું, ક્યાં તો કહાનવા ગ્રામ પંચાયતની અંદર મૂકીશું. એ અમારી માંગ છે. અમે આ કોઈ ન્યાય માગીએ છીએ, કોઈ ભીખ નથી માંગતા. કેમ કે આઝાદીના આટલા વર્ષો થયા પછી પણ જો સરકાર એમ કહેતી હોય કે એસસી સમાજ માટે ઘણા બધા પગલાં લીધા છે, પરંતુ જંબુસર તાલુકાના કોઈ ગામની અંદર એસસી સમાજ માટે એક પણ સ્મશાન વ્યવસ્થિત બનાવવામાં આવ્યું નથી અને તેની કોઈ સુવિધા ત્યાં પાણીની કે એની સગવડ નથી, જ્યારે બીજા લોકો માટે તમામ સુવિધા ઉપલબ્ધ છે.
Subscribe now and press the bell icon.